અમે આજે આપણી ગૌશાળાએ આપણી મલીરને બાંધ્યું નવું કોટિયું અને એની સાથે સાથે આપણા જ પાંજરાપોરે આપણી જ ધોરને પણ બાંધી નાખ્યું નવું કોટિયું. જય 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 માતાજી મિત્રો. આપણા ઘરે ગેટ ઉપર રાખેલી આપણી ગાડીની ચાવી મેં લીધી. ગાડીની ચાવી લઈ હું આવી ગયો ઘરની બહાર, કારણ કે ગાડી આપણી બહાર પડી હતી. તો પછી મેં ખોલ્યો ગાડીનો ગેટ ને ગાડીની અંદર પડ્યું તો આ સરસ મજાનું કોટિયું. પછી કોટિયું ચાવી બંને લઈને હું ગયો ઘરની અંદર ગાડીની ચાવી મૂકવા. ફરી પછી હું આવી ગયો ઘરની બહાર અને અત્યારે આપણે જોવાનું તો આપણું જ બાઇક. આ બાઇક લીધાને મારે સાડા ત્રણ વર્ષ થયા છે અને આજે જો સો કિલોમીટર આ ચાલી જાય તો એક લાખ કિલોમીટર પૂરા. અને આ હનુમાન દાદાનું તિલક એ થોડું આછું પડી ગયું તો ફરી મારે તિલક તાણવા જવું પડશે. હવે હું પહોંચી ગયો તો પાંજરાપુર આ કોટિયું લઈને, અને આ બીજું કોટિયું તો પહેલેથી અહીંયા જ હાજર હતું. આ કોટિયાને જોઈને ખબર નથી પડતી કે આ કેવું લાગશે, એટલે ભાણેજે પ્રેક્ટિકલ કરી બતાવ્યું. કોટિયાનું પ્રેક્ટિકલ જોઈ હું પહોંચી ગયો આપણી ગૌશાળાએ અને આપણી ગૌશાળાએ ચરાનો ફૂલ સ્ટોક થઈ ગયો છે. અને અત્યારે આપણે બાંધવાનું છે આપણી મલીરને શિંગડાવાળું કોટિયું. તો પાલો ફટાફટ કોટિયું લઈને પહોંચી ગયો અને પછી હું એ કોટિયું લઈ ગયો મલીર પાસે. પણ આ મલીરભાઈ એમ ડાયરેક્ટ બાંધવા દે એવા તો હોજા છે નહીં. તો પછી મલીરને પકડાવવા આવી ગયો બબ્બુ અને બબ્બુએ પકડી રાખી મલીરને અને મેં બાંધી નાખ્યું એને કોટિયું. હવે આપણી મલીરને માથાનું કોટિયું બંધાઈ ગયું હતું અને હવે તમે મને કહો કે આપણી મલીર કેવી લાગે છે. પછી અમે આપણી ગૌશાળાએથી પહોંચી ગયા પાંજરાપુર. પાલો ફરીથી કોટિયું લઈને આવી ગયો અને હવે વારો હતો ધોરનો. ધોર એવી ડાયરેક્ટ બાંધવા દે એવી તો આ હોજી હતી નહીં. આપણે ખૂબ દોડાયા અને આપણે થાક્યા ને એ થાકી ત્યારે એ બંધાણી. ધોર ભલે બંધાઈ ગયેલ હતી તો પણ બિયાતા બિયાતા પછી કોટિયું બાંધી તો આને નાખ્યું. હવે ધોરને કોટિયું બંધાઈ ગયું તો જોઈને કેજો કેવું લાગે. અને જેવી ધોરને છોડીને ઓહો હો હો, આ તો બાપ ધોર હો ધોર. ધોરે જે છોડવાનું તોફાન કર્યું એમાં કોટિયું આડું કરી નાખ્યું. અને પછી તો અમે ખૂબ મહેનત કરી એનું કોટિયું સીધું કરવાની, પણ એ વિફરેલી સિંહણને સીધું ના કરવા દીધું તો ના જ કરવા દીધું. તો ભલે મિત્રો, હવે આજનો આ દિવસ પૂરો, આજનો આ બ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર કરવાનું તમે ભૂલતા નહીં.